Amreli જિલ્લામાં ફરી કમોસમી વરસાદ પડેલો છે. babra શહેરમા કરા સાથે વરસાદ ખાબકેલો હતો. Amreli જિલ્લામા સતત બીજા દિવસે ફરી કમોસમી વરસાદ ખાબકેલો હતો. બાબરામાં વાતાવરણમાં અચાનક જ પલટો આવેલો હતો. ગરમીના ભારે બફારા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડેલો હતો. શહેરમાં કરા સાથે વરસાદ પડેલો હતો. જીનિંગ મિલમાં ખુલ્લામાં પડેલ કપાસના ઢગલાઓ પર વરસાદી પાણી ફરી વળેલું હતું. ખેતરોમાં ઊભા તલ, મગ, બાજરી જેવા પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. babra શહેર અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડેલો હતો. babra પંથકમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી.